સૌને મારા નમસ્તે. દુનિયાભરના દેશોમાં માતૃભાષાનું જતન કરવા માટે વિશ્વ કક્ષાએ દર વર્ષે 21 ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. નવેમ્બર 1999માં યુનેસ્કોએ વૈશ્વિક સ્તરે માતૃભાષા દિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું. આ પછી 2000થી દર વર્ષે 21મી ફેબ્રુઆરીએ માતૃભાષા દિવસ ઉજવવામાં આવે છે. તેની પાછળનો મુખ્ય ઉદ્દેશ ભાષા અને સંસ્કૃતિની વિવિધતાને સન્માન આપવું તથા બહુભાષાવાદને પ્રોત્સાહન આપવું છે. બાળકને માતા પાસેથી મળેલી ભાષા, પરિવારમાં બોલાતી ભાષા એટલે માતૃભાષા. જે ભાષામાં વિચારવાનું, લાગણીઓ અનુભવવાનું તેમજ લાગણીઓ અને વિચારો પ્રદર્શિત કરવાનું બાળક તે શીખ્યું તે ભાષા એટલે માતૃભાષા. મા, માતૃભૂમિ અને માતૃભાષાનું અતૂટ બંધન કોઈનાથી છૂટ્યું નથી ને છૂટવાનું પણ નથી. આપણે ગમે ત્યાં પણ હોઈએ પણ મા, માતૃભૂમિ અને માતૃભાષા યાદ આવ્યા વિના રહેતા નથી. માતૃભાષાની વાત આવે ત્યારે એટલું તો ચોક્કસ થવું જોઈએ કે અંગ્રેજી મીડિયમમાં ભણતા આપણા બાળકોને અંગ્રેજી મીડિયમમાં બાળકોને માતૃભાષા પણ શીખવવી જોઈએ. આમ કરવાથી ભાષાનો ભાવ અને આપણો ગુજરાતી વારસો બંને જળવાઈ રહેશે. દેખાવ કરવા માટે માતૃભાષાને નાની બનાવવી યોગ્ય નથી જ. બસ આટલી વાત મગજમાં રાખી વિશ્વ માતૃભાષા દિવસના મહોત્સવને ઉજવીશું તો વીર નર્મદે કલમને ખોળે માથું મૂકેલું એ સાર્થક થયું ગણાશે. Thank you.
આજે અમે આપની સમક્ષ એક ગીત રજૂ કરવાના છીએ, જેમાં કવિ શ્રી ઉમાશંકર જોશીએ હેમચંદ્રાચાર્યથી નાનાલાલ સુધીના સર્જકોને યાદ કર્યા છે. સદા સૌમ્ય શિવૈભવે ઉભરાતી, મણી માતૃભાષા મને ગુજરાતી. સદા સૌમ્ય શિવૈભવે ઉભરાતી, મણી માતૃભાષા મને ગુજરાતી. રમે અન્ય સખીઓ થકી દે તાળી, સુધા કર્ણ સિંચે ગુણાળી રસાળી. કરે બોલતા જે ભર્યા ભાવ છાતી, રમો માતૃભાષા મુખે ગુજરાતી. સદા સૌમ્ય શિવૈભવે ઉભરાતી, મણી માતૃભાષા મને ગુજરાતી. મળી હેમ આશીષ નરસિંહ મીરા, થયા પ્રેમ ભટ્ટ ને ભક્ત ધીરા. પૂજી નર્મદે કાંત ગોવર્ધને જે, સુજિન્હાન લે કલ્પના ભવ્ય તેજે.
સદા સૌમ્ય શિવૈ ભવે ઉભરાતી, મણી માતૃભાષા મને ગુજરાતી. ધ્રુવા સત્ય સાથી અહિંસા સુહાતી, નમો ધન્ય ગાંધી ગિરા ગુજરાતી. સદા સૌમ્ય શિવૈ ભવે ઉભરાતી, મણી માતૃભાષા મને ગુજરાતી.